ચોમાસામાં આ પ્રકારના આહાર લેશો તો નહીં પડો બીમાર. ચોમાસાની ઋતુમાં ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું પડે છે. ચોમાસાની ઋતુમાં વાતાવરણ ભેજવાળું હોય છે, જેની સીધી અસર વ્યક્તિના પાચનતંત્ર પર પડતી હોય છે, જેના કારણે વ્યક્તિએ હળવું ભોજન લેવું જોઈએ. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. આ સિઝનમાં બીમારીઓ થવાનો ખતરો સૌથી વધુ હોય છે, જેમાં શરદી, ખાંસી, ગળામાં ઇન્ફેક્શન, પેટના રોગ, અપચો, એસિડિટી, ટાઇફોઇડ, કોલેરા સહિત મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો થાય છે. ચોમાસામાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? વરસાદની ઋતુમાં વાતાવરણ ભેજવાળું હોય છે, જેની સીધી અસર વ્યક્તિના પાચનતંત્ર પર પડતી હોય છે. જો પાચનતંત્ર નબળું પડી જાય તો વ્યક્તિને અલગ અલગ પ્રકારની બીમારી ઉદ્ભવે છે. તેથી વ્યક્તિએ આહારમાં ફેરફાર કરવો જોઈએ. આ માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. એક, શું ખાવું જોઈએ? ખાસ કરીને ચોમાસાની સિઝનમાં આપણે દિવસની શરૂઆત હર્બલ ટી કે સૂપથી કરવી જોઈએ. આ માટે લેમન ગ્રાસ, તુલસી, આદુ, હળદર, ફુદીનો, લીંબુ, મરીમસાલા તેમજ વિવિધ પ્રકારના વેજીટેબલ સૂપ લઈ શકો છો. આ સાથે નાસ્તામાં પ્રોટીનયુક્ત આહાર, પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ, હેલ્ધી સ્નેક્સ, મોસમી ફળો વગેરેનો સમાવેશ કરી શકો છો. બપોરના ભોજન પહેલા નાળિયેર પાણી, બાફેલી મકાઈ પણ લઈ શકો છો. બપોરના ભોજનમાં સલાડનું વધારે સેવન કરવું જોઈએ. આ સાથે ફણગાવેલા કઠોળ, જુવાર, રાગી, બાજરા અને લીલા શાકભાજી ખાવા જોઈએ. તેમજ દરરોજ આહારમાં લસણ, અજમો કે અજમાનું પાણી ઉપયોગમાં લઈ શકો છો. આ ઉપરાંત છાશ, દહીં અને અથાણા પણ આહારમાં લઈ શકાય છે. રાત્રિના ખોરાકમાં અલગ અલગ પ્રકારની ખીચડી, પનીર વગેરેનું સેવન કરવું જોઈએ અને રાત્રે સૂતી વખતે ગરમ નવશેકા જેવું હળદરવાળું દૂધ પીવું જોઈએ. આ સાથે દિવસભર ઉકાળેલું પાણી પીવું જોઈએ. બે, શું ન ખાવું જોઈએ? ચોમાસાની ઋતુમાં બજારૂ ખોરાક લેવાનું ટાળવું જોઈએ. સવારના નાસ્તામાં તીખું, તળેલું કે મસાલેદાર ખોરાક લેવાનું ટાળવું જોઈએ. તેમજ ખોરાકમાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવું જોઈએ. ફળોના જ્યુસ અને ઠંડા પીણાથી દૂર રહેવું જોઈએ. વાસી અને આથેલો ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. વધુમાં આઈસ્ક્રીમ પણ ખાવાનું ટાળવું જોઈએ. બપોરના ભોજનમાં ચોખા કે ઘઉંની વાનગીઓને એકસાથે ન લેવી જોઈએ. આ સાથે રાત્રિના ભોજનમાં પચવામાં ભારે હોય તેવો ખોરાક ન ખાવો જોઈએ. આ સિવાય મીઠાઈઓનું પણ સેવન કરવાનું ટાળવું જોઈએ.
શક્ય હોય તો રાત્રે સુવાના ત્રણેક કલાક પહેલા જમી લેવું જોઈએ. તેમજ ભરપેટ ખોરાક પણ ન ખાવો જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.